નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Mister Vijay Info and એજ્યુકેશનમાં. તો પ્રિય દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે પેન્શનરોના ડીએ ડીઆરને લઈ રાજ્ય સરકારનો જે મહત્ત્વનો નિર્ણય લેવાયો તેના વિશે. તો મિત્રો, તમે પણ રાજ્ય સરકારના પેન્શનર ધારક છો, નિવૃત્ત કર્મચારી છો અથવા તો સરકારી કર્મચારી છો, તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે મિત્રો. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો ત્રણ ટકા ડીએ હાઇક ન્યૂઝ. તામિલનાડુના સરકારી કર્મચારીઓ, શિક્ષકો અને નિવૃત્ત કર્મચારીઓ માટે ખુશખબર આવી છે મિત્રો. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને રાજ્યના તમામ કર્મચારીઓને ત્રણ ટકા મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ વધારાનો નિર્ણય કર્યો છે. આ વધારા પછી રાજ્યના કર્મચારીઓ ડીએ પંચાવન ટકાથી અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. આ પગલાંથી તમિલનાડુમાં લગભગ સોળ લાખ કર્મચારીઓ, શિક્ષકો અને પેન્શનધારકોને સીધો લાભ મળશે મિત્રો. રાજ્ય સરકાર પર દર વર્ષે આશરે રૂપિયા એક હજાર આઠસો ને ઓગણત્રીસ કરોડનો વધારાનો ભાર આવશે મિત્રો. પરંતુ કર્મચારીઓના હિતને ધ્યાનમાં રાખીને સરકારે આ નિર્ણય લીધો છે મિત્રો. તો મિત્રો, આવી રીતે ત્રણ ટકા મોંઘવારી ભથ્થામાં વધારો કરી ટોટલ અઠ્ઠાવન ટકા કર્યું છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એ કર્મચારીઓને મળતું એક વધારાનું ભથ્થું છે, જેનાથી વધતી મોંઘવારીનો બોજ ઓછો થાય. દેશમાં ભાવ સતત વધી રહ્યા છે ત્યારે ડીએ વધારાથી કર્મચારીઓ અને પેન્શનરોને આર્થિક રાહત મળે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, તામિલનાડુ સરકારનું આ પગલું કેન્દ્ર સરકારે તાજેતરમાં કરેલા ડીએ વધારા સાથે સુમેળ રાખે છે મિત્રો. કેન્દ્ર સરકારે પણ ત્રણ ટકા ડીએડીઆર વધાર્યું. ઓક્ટોબર મહિનામાં કેન્દ્ર સરકારે પણ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે ત્રણ ટકા ડીએડીઆર હાઇક મંજૂર કર્યું હતું. આ વધારાથી ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ લાખ કર્મચારીઓને લાભ, ત્યારબાદ અડસઠ પોઈન્ટ બોતેર લાખ પેન્શનરોને લાભ. કુલ ભાર રૂપિયા દસ હજાર ત્યાંસી પોઈન્ટ સન્નું કરોડ વર્ષના હિસાબે. અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે આ નવો વધારો એક જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે. મિત્રો, કેન્દ્ર સરકારે દર વર્ષે બે વખત જાન્યુઆરી અને જુલાઈ ડીએડીઆરની સમીક્ષા કરે છે. મિત્રો, સાતમા પગાર પંચ દ્વારા નક્કી કરાયેલું આ સૂત્ર અનુસાર ડીએ વધારો કરવામાં આવે છે. મિત્રો, અને મિત્રો, હવે આપણે અંતમાં જાણી લઈશું કે તાજેતરમાં રેલવે કર્મચારીઓને પણ મળ્યું બોનસ. ગયા મહિને કેન્દ્ર સરકારે રેલવે કર્મચારીઓ માટે પરફોર્મન્સ લિંક્ડ બોનસની પણ જાહેરાત કરી હતી. ત્યારબાદ આ પગલાંથી આશરે અગિયાર પોઈન્ટ સત્યાવીસ લાખ રેલવે કર્મચારીઓને લાભ મળ્યો હતો. અને મિત્રો, કોણ કોણ લાભાર્થી છે? તો મિત્રો, રાજ્ય સરકારના સ્થાયી કર્મચારીઓ, સરકાર સામાન્ય શાળાના શિક્ષકો, પેન્શનરો અને ફેમિલી પેન્શનરો તથા લાભાર્થી સરકારી સંસ્થા અથવા તો બોર્ડ હેઠળના પાત્ર કર્મચારીઓ. ડીએ વધારા સાથે નવેમ્બર પછીનું પગાર અને પેન્શન બંનેમાં વધારો જોવા મળ્યો છે. અને મિત્રો, હવે આપણે શીર્ષકની વાત કરીએ તો તેમાં તામિલનાડુ સરકારનો ત્રણ ટકા ડીએ વધારો કર્મચારીઓને મોંઘવારીની અસરથી બચવા મહત્વપૂર્ણ છે. રાજ્ય અને કેન્દ્ર બંને સરકારો દ્વારા આ સતત ડીએ કર્મચારીઓની આર્થિક સ્થિતિ માટે સકારાત્મક છે. આવનારા મહિનાઓમાં કર્મચારીઓના હિત માટે વધુ નિર્ણય લેવાશે.